મોરબી:મચ્છુ નદીના પટમાં બની રહેલ વિવાદિત દીવાલને તોડી પાડવા માટે સ્થાનિકો દ્વારા કલેકટરને આવેદનપત્ર. મોરબી:મચ્છુ નદીના પટમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા દિવાલ બનાવવામાં આવેલ છે, જેની વિવાદ હજુ પણ યથાવત છે. તંત્ર દ્વારા અવારનવાર નોટિસ આપવાથી વિવાદિત દિવાલ તોડી પાડવાનું કહેવા છતાં સંસ્થા દ્વારા આ દિવાલ તોડી પાડવાનું માત્ર નાટક કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ અમુક ધર્મના નેજા હેઠળ લોકોને લાવીને કલેક્ટરને આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું કે આ દિવાલ ન તોડવામાં આવે. જ્યારે આજે નદીકાંઠા વિસ્તારમાં આવેલી સોસાયટીના રહેવાસીઓએ કલેક્ટર ખાતે ખાતે પહોંચ્યા હતા અને આ દિવાલને તાત્કાલિક ધોરણે તોડી પાડવાની માંગ કરી હતી. સ્વામિનારાયણ સંસ્થા દ્વારા નદીના પટમાં મંદિર બનાવવામાં આવી રહ્યું છે. મંદિરને ફરતી કમ્પાઉન્ડ વોલ સંસ્થા દ્વારા બનાવેલ છે. આ દિવાલ જીડીસીઆરના નિયમ વિરુદ્ધ બનેલી હોય અને નદીથી જેટલું અંતર છોડવું પડતું હોય તેટલું છોડ્યા વગર દિવાલ બનાવી નાખવામાં આવેલ હોવાથી તંત્ર દ્વારા આ દિવાલને તોડી પાડવા માટે નોટિસ આપી હતી. તંત્રએ નોટિસ આપ્યા બાદ છેલ્લા કેટલાય સમયથી સંસ્થા દ્વારા દિવાલને તોડવાનું ફક્ત નાટક કરવામાં આવી રહ્યું હોવાનું દેખાઈ રહ્યું હતું. ફક્ત નાનકડો ભાગ તોડીને તંત્ર દ્વારા આપેલનું નોટિસનું પાલન કર્યા હોય તેવું દર્શાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હતો. હાલ દિવાલ તોડવાનું કામ સંપૂર્ણ બંધ હોવાથી નદીના નીચાણવાળા વિસ્તારમાં વજેપર, મકરાણીવાસ, ખાખરેચી દરવાજા, જેલ રોડ તેમજ વાઘપરા વિસ્તારના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી આ દિવાલ તોડી પાડવાની તાત્કાલિક ધોરણે વિનંતી કરી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
આજે અમે જે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે મચ્છુ નદીના કાંઠે જે દિવાલ બનાવવામાં આવી છે તે દિવાલ તોડી પાડવા માટેની અમારી રજૂઆત છે. ત્યાંના નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ગરકાવ જ્યારે સાત વર્ષ પહેલાં મચ્છુ નદીમાં પાણી આવ્યું હતું ત્યારે પણ ખાખરેચી દરવાજા આગળ પાણી પહોંચ્યું હતું, તે માટેની અમારી રજૂઆત છે. દિવાલ તોડવા માટેનો અમારો એક જ ઉદ્દેશ છે. અમે ખાખરેચી દરવાજો, દફતરી શેરી, હનુમાનદેરી શેરી, મોચી શેરી, ભરવાડ શેરી અને ખાટકીવાસ વિસ્તારમાંથી આવી છે. તે વિસ્તાર અમારો અત્યારે નીચાણવાળો વિસ્તાર છે. અત્યારે કેમ કે જે સ્વામિનારાયણ મંદિર દ્વારા દિવાલ બનાવવામાં આવી છે તે મોરબી રાજ પરિવાર જે દિવાલ હતી તેનાથી વધારે પ્રમાણમાં ઊંચી હાઇટ એને કરી અને આ પાણીનો ગરકાવ અમારા વિસ્તારમાં આવે તે માટે આ દિવાલ તોડી પાડવાનું કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપે છે.